જય માતાજી મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ રામાપીરના દર્શન કરવા. બીચ છે એટલે પારપડા. બાઈક ચલાવે છે અને અમારા જે બે બંદા છે આગળ છે, હું બતાવું. જવા દે ભાઈ. મિત્રો, અમારા મિત્રો સાથે છે. બોલો મનીષ, નજીકમાં આવરા. બે બાઈક છે એટલે વાંધો નથી. વરસાદનું વાતાવરણ થોડુંક છે અને મનીષભાઈ ને બધા જઈ રહ્યા છે આપણે રામાપીરના દર્શન કરવા. આવ્યા હતા પારપડા અને અત્યારે ફૂલ ટ્રાફિક જામ છે. હું તમને બતાવું, પબ્લિક છે ને, ફૂલ ટ્રાફિક ફૂલ છે, ટ્રાફિક ફૂલ હે.
પાલનપુર જવાનું બ્લોક.
એ પગ ભાળદો લાના તો કાર હેડી જાવ.
તો અત્યારે આ ટ્રાફિક ફૂલ હે. એટલે ટ્રાફિક છે, ટ્રાફિક વિશે કોઈ કેવું નહીં.
ट्रैफिक फुल है, यहाँ पे चलने का भी रास्ता नहीं है, देख सकते हैं।
હા, ફૂલ પેક.
यहाँ पे मंदिर पे सब लोग जा रहे हैं, इसीलिए ट्रैफिक तो है।
હા, ટ્રાફિક તો હવે છે, શું કરશે પણ હવે દર્શન કરવા આવ્યા હો. રેડી? મનીષ તો બોલાવો. મનીષ, તમારે કેવું નહીં?
જય માતાજી મિત્રો.
હા,
અહીંયા બહુ પબ્લિક છે અત્યારે, બહુ રસ્તા જામ થઈ ગયો છે.
હા,
2 કિલોમીટર બાઇક મિલ્યું છે
હા, હેડતા જાઓ,
અને થોડી દર્શન કરવામાં પણ વાર લાગશે. પબ્લિક ખૂબ જાય છે અને બહુ બધી આવે છે.
ચિંતા કરવી નહીં.
હવે
મંદિરે હવે મળીએ. મંદિરમાં આવી ગયા છીએ, હવે પ્રસાદ લઈ લઈએ. પબ્લિકમાં થોડું બોલવું થોડું પેલું લાગે, પણ હવે શું કોઈ કેવું નહીં તારા ભાઈ.
હા મિત્રો,
હવે આવી ગયા અમે મંદિરે.
પારપડાનો મંદિર આવી ગયા છીએ. બહુ લેન છે લોબી
ફૂલ ટ્રાફિક આજ તો અષાઢી બીજ છે એટલા માટે.
અને પણ
આ સાઈડ
જય રામાપીર.
જય રામાપીર. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી લાઈન છે.
હેલો મિત્રો, બહુ મોટી લેન હે.
इसके अंदर हम लाइन में अंदर आए तो है।
હિતેશ, તમને હવે રામાપીરનું કોઈ કેવું નથી?
મને રામાપીર મંદિરે આવીને ખુશ થાય છે કે મને મજા આવી, અંદર અંદર આવ્યો એટલે પ્રવેશ કર્યો એટલે એવું ફીલ થયું કે જાણે કે સાક્ષાત ભગવાન છે.
હા, હા, સરસ સરસ. આજે ફૂલ ટ્રાફિક છે. અમે લાઈનમાં જ ઊભા છીએ હજી. લાઈનમાં લાઈન બહુ મોટી છે.
ઉલડે છે મારે કંટ્રોલ કરવું છે.
અનિલ, તારે કોઈ કેવું નથી હવે?
લાઈન ખૂબ મોટી છે એટલે થોડી વેળા થશે, પણ આવશે મજા.
તો હવે અમે નજીક આવી ગયા છીએ.
તો મહાવીરની મેલડી અને મોંઘવારીનો
કઈને તારા વિડીયો આવી જાય છે.
હા.
કેમ? રામાપીરના દર્શન કરી લીધા છે.
હા, અમે રામાપીરના દર્શન કરીને હવે અમે
હવે જઈશું, શું જઈશું?
હવે નક્કી નથી હજી, બહાર જઈશું, થોડા બેસીશું, પછી નક્કી કરીશું કે ક્યાં જવું, ક્યાં ના જવું.
હા.
12:30 થયા છે એટલે અમે હોસ્ટેલે 3-4 વાગે તો પહોંચી જ જઈશું અંદાજે.
થોડી આજે અષાઢી બીજ છે એટલે થોડી લાઈનો ટ્રાફિક વધારે છે, બરાબર? મનીષ, તમને આમ કેવું લાગ્યું મંદિરમાં આવીને? સારું?
અમને આમ બહુ મજા આવી.
હા.
એટલી કોઈ લાઈન નથી પણ
હા, તો હવે શું કેવું કે
કારણ કે ભાઈઓ જુઓ, લાઈન ઊભું રહેવું પડે.
ઘડીક લાઈનમાં ઊભું રહેવું પડ્યું પણ
અહીંયા મંદિરે આવ્યા છીએ દર્શન કરવા, શાંતિથી દર્શન કરો અને બધાને જે ઉંમર લાયક હોય એને પહેલા દર્શન કરવા દો, જેથી
પબ્લિક હજી બહુ આવે છે.
હા,
કરીને આપણને લાભ થાય.
બરાબર. ચલો તો હવે મળીએ.
પબ્લિક હજી આવી રહી છે.
હવે તો આવું પકોડી ખાવા, ભૂખ લાગી એટલે થોડોક વીડિયો લઈ લ્યું, કીધું આ તો વાંધો ના આવે એટલે. અને આ ભાઈ તો ફોનમાં જ પડ્યા છે વારાના.